ગુજરાતમાં પણ વરસાદ આવશે સૌરાષ્ટ્રમાં અમરેલી ભાવનગર ગીર સોમનાથ જૂનાગઢ દીવ તથા રાજકોટ અને સુરેન્દ્રનગર બાટવાદ સ્થળોએ ક્યાંક ભારે તો ક્યાંક હળવો વરસાદ પડશે હવામાન નિશાન જયપ્રકાશ માડકે આગાહી કરી સપ્ટેમ્બરના ત્રીજા અઠવાડિયામાં ગુજરાત મુંબઈ દહાણું તથા નાસિકથી પુણે સુધી ફરી વરસાદ આવશે મુંબઈમાં તેર કે ચૌદ તારીખથી વરસાદ શરૂ થઈ જશે તો ગુજરાતમાં ચૌદથી પંદર તારીખથી વરસાદની શરૂઆત થશે આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશિયન ડાયપોલ થોડું નેગેટિવ તરફ ઝૂકેલું હોય અને ઈએનએસઓ નામનું સમુદ્ર પરિબળ ન્યૂટ્રલ હોય આ વર્ષે બે ઓફ બંગાળમાં ઘણી મોસમી પ્રણાલીઓ બનીને હજુ પણ બની રહી છે તેમાંની એક ફરી ગુજરાતમાં વરસાદ આપવા આવી રહી છે બંગાળની ખાડી તરફથી મધ્યપ્રદેશ તથા છત્તીસગઢને વરસાદ આપે એ રીતે પ્રભાવી આ સિસ્ટમ મધ્ય મહારાષ્ટ્ર તરફ આગળ વધી રહી છે જેને કારણે આગામી 14 પંદર સપ્ટેમ્બર થી ગુજરાતમાં ફરી એક વખત દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદમાં પણ વરસાદ આવશે અને સૌરાષ્ટ્ર અમરેલી ભાવનગર ગીર સોમનાથ જૂનાગઢ દીવ તથા રાજકોટ નરસુંદ્રનગર અને બોટાદ જેવા સ્થળોએ ક્યાંક ભારે તો ક્યાંક હળવો વરસાદ જોવા મળશે નવરાત્રીના શરૂઆતના પાંચ દિવસમાં મેઘરાજા બહુ વિઘ્ન નહીં કરે પણ સત્યાવીસ તારીખથી ક્યાંક ને ક્યાંક ગાજવીજ સાથે સુધી પણ વાત પહોંચી ગઈ અને હજી આવી મોસમી પ્રણાલીઓ બંગાળની ખાડીમાં બની રહી છે આપણી તરફ આવી રહી છે એનું કારણ એ છે કે આ વખતે એન્સો નામનું પરિબળ ન્યુટ્રલ ન્યુટ્રલ છે એન્સો એટલે અલ નીનો દક્ષિણી દોલન જેને ગુજરાતીમાં કહેવાય કે જેમાં તાપમાનના ફેરફારોથી એક પરિબળ બને છે આ એન્સો ન્યુટ્રલ છે તો આવી કન્ડિશનમાં જ્યારે એન્સો હોય ત્યારે બંગાળની ખાડીમાં સાયક્લોન્સનું ફોર્મેશન વધુ થતું હોય છે કારણ કે આ કન્ડિશનમાં પેસિફિક મહાસાગરથી ડાયરેક્ટલી સપોર્ટ મળતો હોય છે અને પેસિફિક ઓશનથી ઘણા બધા ડિસ્ટર્બન્સીસ પણ બંગાળની ખાડી ઉપર આવે છે અને એમ જેઓનો સપોર્ટ પણ ઘણો રહે છે ન્યુટ્રલ એન્સોના આ સમયે બંગાળની ખાડીમાં કેટલાય સાયક્લોન ડેવલપ થયાના ભૂતકાળના દાખલા છે ન્યુટ્રલ એન્સોની સ્થિતિમાં પોસ્ટ મોન્સૂન સિઝનમાં માં સાયક્લોન નો ખતરો રહેતો હોય છે જ્યારે આયોડીનો રોલ છે અરબસાગરમાં સાયક્લોન બનવા ઉપર રહે છે આયોડીનું નામ તો તમે સાંભળ્યું હશે ઇન્ડિયન ઓશન ડાયપોલ અને ક્યારેક અલનીનો હોય ને ત્યારે આ આયોડી જ કામ લાગે છે અને એને લીધે વરસાદ આવે છે એવું પણ તમે સાંભળ્યું હશે બે હજાર તેર અઢાર અને ઓગણીસમાં આયોડી આયોડી પોઝિટિવથી ન્યુટ્રલ તરફ હતો એટલે અરબસાગર ખૂબ જ એક્ટિવ હતો પણ આ વર્ષે આયોડી નેગેટિવ તરફ ઝૂકેલો છે એટલે અરબસાગર નિષ્ક્રિય જેવો જોવા મળ્યો છે તેથી આ વર્ષે પોસ્ટ મોન્સૂનમાં અરબસાગરમાં કોઈ સાયક્લોન ડિપ્રેશન બન્યું નથી અને હવે બને પણ નહીં કદાચ ઓક્ટોબરથી ડિસેમ્બરમાં ઓક્ટોબરથી નવેમ્બરમાં એકાદ બને તો બને જ્યારે બીઓબીમાં ઓક્ટોબરથી ડિસેમ્બરમાં બેથી ચાર સાયક્લોન બનવાનો ખતરો છે જેમાંથી એકાદ બે તો સ્ટ્રોંગ પણ બની શકે છે બાર વર્ષનો પાછલા બાર વર્ષનો રેકોર્ડ જોઈએ તો પેસિફિકમાં એન્સો ન્યુટ્રલ હોય છે ત્યારે ઓક્ટોબરથી ડિસેમ્બરમાં સૌથી વધુ સાયક્લોન બને છે એ વાત હું અત્યારે કરી દઉં છું પાછલી જે લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશન ડીપ ડિપ્રેશનમાં હતી અને જેણે આ ઉત્તર ગુજરાતમાં અને કચ્છમાં બહુ વરસાદ આપ્યો રાજસ્થાનમાં પણ પાણી પાણી કરી નાખ્યું એ સિસ્ટમ સિંધ પાકિસ્તાનથી ઈરાન પહોંચી ગઈ છે પણ બીજી જે સિસ્ટમ બાર તેર તારીખે આંધ્ર અને ઓરિસ્સાના તટ પાસે બંગાળની ખાડીમાં લો પ્રેશર રૂપે ડેવલપ થઈ તે મધ્યપ્રદેશ અને છત્તીસગઢ સુધી પોતાનો વરસાદી પ્રભાવ પાથરતા પાથરતા મધ્ય મહારાષ્ટ્ર સુધી જઈ રહી છે જેને લીધે તેર કે ચૌદ તારીખથી મુંબઈ થાણું અને પુણેથી નાસિક સુધી વરસાદ શરૂ થઈ જશે જે સત્તર કે અઢાર સપ્ટેમ્બર સુધી આ વરસાદ ચાલશે અને ખૂબ વરસાદ આવશે ઉપરાંત આ જે મોસમી પ્રણાલી છે એને લીધે ચૌદ પંદર તારીખ આસપાસ દક્ષિણ ગુજરાતના સુરત તાપી વલસાડ નવસારી આ બધા જે જિલ્લા દક્ષિણ ગુજરાતના છે એમાં ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થશે અને સાથે સાથે કિનારાના જે દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે જેમાં ભાવનગર આવે અમરેલી આવે ગીર સોમનાથ આવે જૂનાગઢ આવે એમાં પણ વરસાદ જોવા મળશે ને સત્તર અઢાર સપ્ટેમ્બરે આ વરસાદમાં વધારો જોવા મળશે અને સ ક્યાં વધારો જોવા મળશે તો સૌરાષ્ટ્રના બે ઊભા ભાગ કરીએ આપણે આમ તો ગુજરાતના બે ઊભા ભાગ કરીએ તો જમણી બાજુના સૌરાષ્ટ્રના ભાગમાં અને મધ્ય ગુજરાત ને ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ જોવા મળશે એમાં રાજકોટ ને સુરેન્દ્રનગરનો સમાવેશ એ થઈ જશે અને કદાચ બોટાદનો સમાવેશ એ થઈ જશે જૂનાગઢ અમરેલી ભાવનગર દીવ આ બધે વરસાદ સારો આવશે ગુજરાતમાં વરસાદનો આ જોર વીસ એકવીસ તારીખ સુધી રહેશે અને પછી વરસાદની ગતિવિધિઓ ખાસ જોવા નહીં મળે એવું મારું માનવું છે ક્યાંક ક્યાંક છૂટી થઈ શકે જ્યારે સપ્ટેમ્બરથી પાણી ગમે આપણી વર્ષાઋતુની ગણતરી નક્ષત્ર આધારિત છે એટલે કેટલીક વખત હવામાન ખાતું ચોમાસાની વિદાય ઘોષિત કરી દે એ પછી પણ હાથી વરસાદ થતો હોય છે અને ત્યારે એકાદ બે નવરાત્રિ બાકી રહી હશે બહુ સારી રીતે માણસો લઈ શકશે ક્યાંક વળી છાંટા પડે તો પણ સત્યાવીસ તારીખથી હાથીઓ વરસવાની શક્યતા છે એમાં નવરાત્રીમાં વરસાદનું વિઘ્ન કદાચ નડે અમરેલી